ને ખેલ તો કાલ છે ને, આજ કેમ પતંગ પતંગ સગાવા?
નિશાળે છે આ.
નિશાળ આજે પતંગ ઉત્સવ છે એટલે પતંગ બહુ સગશે, એટલે પતંગ સગે છે ધીમે ધીમે અને અહીંથી સગાવે છે. આવી ગયો ભાવનગર.
હું આવી ગયો.
અમે ગયા હતા દોડો, પણ આપણે મળી ગયો એક તો બેસી ગયા બધા. પછી પછી પૂનમ તે જો આજ રીત. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો જો અત્યારે તો આપણે જાગીને નાહી જાગીને અત્યારે તો પાણી પાવાનું ચાલુ કરી દીધું છે ઝાડવાનું બધાને. જો અત્યારે આપણે પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે અને અમે કીધું ઝાડવાનું પાણી પાઈ દઈએ એટલે સવારમાં પાણી પવાઈ જાય. જો અને આપણે પપૈયા આ બધું આવી ગયા છે અત્યારે. અને આ છે તમને તો ખબર છે ધનવેર છે અને નાગરના પાન છે. ને અહીંયા આપણે તુલસીમાં સુકાઈ ગયા, થોડોક લીલા હેતન છે. તો આ બધા ઝાડવા પાવાના છે. અને જો અહીંયા આલુ છે, આલુ અંજીર, તો આપણે અંજીરનું એટલું પાણી પાઈ દેવી એટલે થઈ જાય આપણે મોટા ગયા. હા, તો પાણી તો સીધું ટાંકામાંથી દાળમાંથી પાણી આવે એટલે ગરમે ગરમ પાણી છે. તો જે નાવું એ આવી ગયું અમને ગરમે ગરમ પાણી. હેલો દોસ્તો, આજે તો જમવા બેસી એટલે નાસ્તો કરવા બેસી ગયો છું. અને નાસ્તામાં તમને ખબર છે આજ તળેલી ભાખરી છે અને દૂધ છે. અને આજે સાવ હું એકલો નાસ્તો કરવા બેસી ગયો છું, કોઈ છે નહીં જો આજુબાજુમાં. તે નાસ્તો કરી લો. અને મને તો બહુ નાસ્તો ભૂખ એટલે ભૂખ બહુ લાગી છે સવાર પોરમાં. એમાં એમ રોજ દોડવા જઈ સાંજે રનિંગ કરવા, એટલે સવાર બહુ ભૂખ લાગે, તો નાસ્તો કરી લો. ને બાજુમાં છે ભઠ્ઠો ચાલુ અત્યારે. જો તમે એમની લાઇટ છે ને સારું તો નહીં થાય, તમને દેખાડવું જોઈએ. જો દેખાડ થયો ને, એટલે ભઠ્ઠો છે સાઈડમાં ચાલુ અને હું બેસી ગયો છું નાસ્તો કરવા. એટલે બાજુમાંથી ગરમ લૂ વાય એટલે આપણે મજા આવે ને નાસ્તો વધારે ખાઈએ કે. તો તમે નાસ્તો જો આપણે અત્યારે દુકાન બેઠા ને આ પતંગ લેવા આવી ગયા છે અને પતંગ આવી લઈ લીધી છે. ને ખેલ તો કાલ છે ને, આજ કેમ પતંગ પતંગ સગાવા?
નિશાળે છે આયા.
નિશાળ છે આજ. નિશાળ શું છે? પતંગ ઉત્સવ. તો પતંગ ઉત્સવ છે એ હાટું તો પતંગ ને બધું તૈયાર કરી લીધું છે ને આ બધા આપણે રામાપીર મંદિરથી સગાવવાની કે છે, કેમ નથી સગાવવાની છે તમારે?
હવે જોયું જાય નાથી કા બાળ મંદિરની માથે.
ધાબા ઉપરથી.
હા, ધાબા ઉપર.
અને એમ એમ છે નિશાળ આજે પતંગ ઉત્સવ છે એટલે પતંગ બહુ શકશે, એટલે આ બધાને છે ને પતંગ કાપવાના છે. આ બધા નક્કી કર્યું છે પતંગ કાપવાના. કેટલા કેટલા કાપી નાખવાના?
કઈ નક્કી ન કહેવાય.
10 તો કપાઈ જાય વધે વધે.
તો તને વાગ્યું એનું કઈ? આ વાગ્યું ક્યાં?
અરે સાયકલ માંથી પડ્યો.
તો પછી પતંગ કેમ સગાવી હવે?
ખસ ખસ કેતો ખસ ખસ.
તોય સગી જાય.
તો અત્યારે તો ભાઈ તૈયારી ફૂલ એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. દોરો ને પતંગો આવી ગઈ છે. તો હવે પતંગ સગે એટલી જ વાર ને.
હા, એક જો બાજીગર આમ થાય
કાપી જ નાખે.
હા, એ પતંગ વગરનો છે, એને બહુ ફાવતું નથી પતંગ સગાવતા, એટલે દોરો બોરો પાયો નથી.
નથી.
તો આપણે પછી વાત જોઈશું આગળ પતંગ સગે એટલે તમને દેખાડું કેટલી પતંગ સગે છે ને આ કેટલી પતંગ કાપે છે. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. પતંગ સગવા મળી છે ધીમે ધીમે. નિશાળ આપણે પતંગ ઉત્સવ છે, તો આપણે અહીં બેઠા બેઠા દુકાન બેઠા બેઠા ઉતારવાનું છે શૂટિંગ, કારણ કે એમ છે ના આપણે જઈ ન હોય દુકાન મૂકીને. એટલે તો પતંગ તો અહીં સગવા માંડી છે અત્યારે. તો જો ઢીલા દીધી છે કોકે, જો તો ને અહીંથી થોડોક સગાવે છે છોકરા અહીંયા મુંડા નાના નાના, એ 500 જણા અહીં સગાવે, બાકી નિશાન ધાબુ પર સગાવે. પણ ના તમને પતંગ દેખાશે ને જો દેખાય તો આ પતંગ છે જો. તો ના તને સગે છે ને થોડીક પતંગો અહીંયા સગે છે. એટલે બેઠા બેઠા અહીંયા બધા સગાવે છે. એટલે બેઠા હું બેઠા બેઠો બ્લોક બનાવી નાખો એને બેઠા બેઠા. પતંગ છે ને ઓછી સગે, કારણ કે એમ છે પવન બહુ છે ને પતંગો નથી સગતી બહુ જાજી. તો આ બધા કોશિશ કરાય છે સગાવવાની. જો આ પબ્લિક છે તો પતંગો સગે છે ધીમે ધીમે, એક ને તો બે જો દેખાય તો એ નીચે સફેદની પતંગ ઘણી સગે છે નાની. તો છોકરા તો પતંગ સગાવવા માંડ્યા. તો અહીંયા પતંગ છે તો અહીંયા, અને અહીંથી સગાવે છે જો અહીંથી જો, અને થોડાક અહીંથી સગાવે છે બધા જો. અને એની પતંગ બહુ ઓછી છે. અહીંયા બે પતંગ આવી ગઈ કારે જો ઉપર. અત્યારે જો અહીંયા બધા છોકરા સગાવવા માંડ્યા પતંગ. આપણે આડા ધઈ અહીંયા જો પબ્લિક જો અહીંયા છે, અહીંયા દોડે પતંગ લૂંટવે. આ પતંગ સગે છે એકાદી ને અહીંયા સગાવે. નાનું ની સગાવે ગયા પતંગ, મસ્ત ખંભાતની પતંગ છે આ જો નવરંગ. અહીંયા છોકરા થોડાક સગાવે છે પતંગ જો બા મંડી લે. અને બધા અહીંયા પતંગ સગે છે મસ્ત જો. અને આપણે બેઠા બેઠા અહીંયા ફોન મૂકી દેવાનો છે ચાર્જિંગમાં, તો ચાર્જિંગ થઈ ગયું છે બહુ પૂરું રહી હાટું. તો આ પાછા આપણે પહોંચી ગયા નિશાળે મેસમાં. તો મેસમાં મારે એ તો અત્યારે જો અહીંયા રમે છે મેચ બધાય. અને આ જો તમને ખબર છે આ બધાય, આ જો અમારા ખેલાડી નાના નાના છે, મોટા મોટા. તો એ બને છો એ દડો એ આઉટ. તો વહી ગયો છે દડો ધાબા ઉપર. તો હવે લેવા જશે, આપણે લેવા જવાનું. તો આ મોટો બેટ્સમેન છે. ક્યાં કેટલા રન બનાવ્યા? 50 50 50 ની રન હતો. એક ભાઈબંધ જાય છે ભાવનગર, તે લાઈનમાં ગોઠવાઈ ગયો છે. અને અહીંયા કસરત ચાલુ થઈ ગઈ છે અત્યારે. તો આ જવાનું ભાવનગર, તો આપણું હાથ લાંબા કરે. બસ આવી ગઈ, આવી ગયો ભાવનગર.
अरे कहना क्या चाहते हो?
તો બસ આવી ગઈ છે આપણે ત્યાં અહીંયા ને તો બસમાં બેસી ગયા બે જણા, તે જવા માંડ્યા ભાવનગર જાય છે ખેર કરવા. ભૂમિકા તમને જાવ? ભલો તો હાલો હવે ઘર બાજુ ઉપર છે. ને અહીંયા જો ફોટા શૂટિંગ ચાલુ છે, બે નવા આવ્યા છે. આ કોણ છે? ભૂમિકા. એ ભૂમિકા કોણ છે? હે તે બે ફોટા પાડે છે અત્યારે તો. અને આ બે ગયા ફોટા પાડવા.
તો આપણે જવું ને ઘર બાજુ.
આ ભૂલ્યા કે કેને બધા લઈ જાવ એમ.
તો ધીમે ધીમે હવે ઘર બાજુ જઈએ. વાગી ગયા છે અને ટાઈમે થઈ ગયો છે બહુ અમારે થોડોક આજ જાજો, તો ઉપડી ધીમે ધીમે. અને આ કાંક કાંક કરે છે, આ કસરત કરે છે મસ્ત.
એક તો એક
હા, શું બોલો ભૂલિકા? ભૂલિકા, હા ભાઈ, શું કરતો છો?
એ મુકતો હતો એક બધા બોલ પકડ્યો હતો ને તો કોક નડે ને બિચારો પડે ને એટલે.
એવું હતું તો કાંઈ ના જવા દો બસ વાતને. સાઈડમાં મૂકતો હતો એટલે વાગે નહીં એમ. હેલો દોસ્તો, જો અમે ગયા હતા દોડો, પણ આપણે મળી ગયો એક તો બેસી ગયા બધા જ અને પાછળ હંતાઈ ગયા. જો જો કઈ નહીં, આમ નો એ આ જો કઈ હંતાઈ ગયા છે અને મેં આગળ બેઠા છીએ. કે ભૂલિકા? અમે ડ્રાઈવર ભાઈ તો અત્યારે ગાડી હાકે છે. દોસ્તો, જો આજે છે, તમને કહેતા ભૂલાઈ ગયું મને સાંજે ખબર પડી, આજે છે પૂનમ. કઈ પૂનમ છે આજ? પછી પછી પૂનમ. તે જો આજ રીતનો ભાઈ આવી ગયો જમવા. એ છે મારો બેસ્ટ ફ્રેન્ડ, તો એ સારો થાય ને ભાઈ બને થાય. તે તો જમવા આવી ગયો છે અને ખીર છે ને સૂકી ભાજી છે. અને હું બોલો, બાય બાય કીધો, ટાટા કીધો. હું પતંગ કોણ લેવું? પતંગ હવે કોણ લેવું એમ કહું? તાર મામા લેવા પતંગ? કે મામા લેવા? હા, મામા પતંગ લેવા એમ ને. તો એન મામા પતંગ લેવા છે. તો આપણે જમવા બેસી ગયા છે ને મને લાગી બહુ ભૂખ, એમાં કે દોડવા ગયો તો 5 કિલોમીટર દોડાઈ ગયું છે, પણ ભૂખ લાગી બહુ એટલે ગાય ગાય હું બેસી ગયો જમવા. તો હેલો મિત્રો, તો પાછા આવી ગયો ઉપર અને નાઈ ડ્રેસ હતો તો મેં કીધું થોડોક હતા એમનો પાછા આવી દિવસે આપણે, કારણ કે અમે એવું હતું અત્યારે ઠંડી લાગે, દોડતા તો ઠંડી ઠંડી ન લાગે રનિંગમાં, અને અત્યારે ઘરે આવી ગયો એટલે ઠંડી લાગવા માંડી છે. તો મેં કીધું કપડાં બદલી લો અને કોટ બોટ પહેરી લો એટલે ઠંડી લાગે ને મજા બગડે નહીં. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કર્યો. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ દોસ્તો, કાલ છે ખીર, એટલે એડવાન્સ તમને બધાને હેપી ખીર. હું ઓલું બોલતા ન આવડે એટલે એડવાન્સ કીધું. તો બધાને ગુડ નાઇટ.